Ankleshwar શહેરના વિકાસ માટે મહત્વપૂર્ણ ગણાતા જીઆઈડીસી રોડ મુદ્દે આખરે નિરાકરણ આવ્યું. અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી સદાનંદ હોટલ બાજુના માર્ગ ઉપર છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં ચાલી રહ્યો હતો. નોટિફાઈડ વિભાગ દ્વારા રોડ બનાવવાનો પ્રયાસ શરૂ થયો હતો, પરંતુ રસ્તાની અડધી કામગીરી બાદ કોઈ એક સ્થાનિક ઇસમે સ્ટે લાવી લેતા કામગીરી અટકી ગઈ હતી. પરિણામે એક તરફનો રસ્તો બની ગયો હતો તો બીજી તરફનો રસ્તો અધૂરો રહી જતા ટ્રાફિક અને ધૂળના કારણે નાગરિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. આ મામલે નોટિફાઈડ વિભાગ દ્વારા સ્ટે લેનાર વ્યક્તિ સાથે વાટાઘાટા કરી અંતે સ્ટે ઉઠાવાયો છે. હવે રોડની કામગીરી ફરી શરૂ થાય તે માટે નોટિફાઈડ વિભાગે જિલ્લા વહીવટીતંત્રને જાણ કરી છે. પરિણામે ગતરોજ જિલ્લા નિવાસી કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી આગામી 28 દિવસ માટે આ માર્ગ બંધ રાખવાની સૂચના અપાઈ છે. આ સમયગાળા દરમિયાન વાહન ચાલકો માટે વૈકલ્પિક માર્ગ નક્કી કરાયો છે. જીઆઈડીસી તરફ જવા માટે રાજપીપળા ચોકડીથી ઓવરબ્રિજ થઈને દેસાઈ પેટ્રોલ પંપ પરથી સલ્ફ્યુરિક ચોકડી તરફ જતા રસ્તા પરથી ટ્રાફિક દોરી શકાશે, તો જીઆઈડીસીમાંથી બહાર નીકળવા માટે અંકલેશ્વર વાલિયા રોડથી વાલિયા ચોકડી તરફ ટ્રાફિક દોરાશે. સુરત તરફથી આવતા વાહનો માટે અંકલેશ્વર વાલિયા ચોકડીથી વાલિયા રોડ થઈ જીઆઈડીસી તરફ જવાનો માર્ગ ખુલ્લો રહેશે. આ નિર્ણયથી અંકલેશ્વરના ઉદ્યોગકારો અને સ્થાનિક નાગરિકોને રાહત મળશે તેવી આશા છે. આગામી સમયમાં માર્ગની કામગીરી પૂર્ણ થતાં વધુ સારી અવરજવર શક્ય બનશે.